તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવાર સુધીમાં પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ ગડબડાટી બોલાવી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી ભારેથી અતિભારે વરસાદ અને મિની વાવાઝોડાને કારણે ગુજરાતના કયા દરિયા કિનારે 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહીને કારણે ગુજરાતના કયા વિસ્તારની શાળા કોલેજોને બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે તે અંગેની માહિતી ઉપરાંત ગુજરાતના બે જાણીતા આગાહીકાર એવા ambalal_patel, Paresh Goswami આ નવા રાઉન્ડને લઈને કેટલા દિવસ સુધી આ વરસાદી રાઉન્ડ ચાલવાનો છે અને કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જે માહિતી આપી છે તે વિશેની સંપૂર્ણ અપડેટ પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું તેની ફટાફટ વાત કરી લઈએ. તો ગુજરાતમાં એક બાજુ નવરાત્રિ બરાબરની જામી છે, તો બીજી તરફ વરસાદે પણ ધડબડાટી બોલાવવાનું ચાલુ કર્યું છે. નવરાત્રિ વચ્ચે સમગ્ર ગુજરાતમાં વરસાદ નોંધાયો હતો. નવરાત્રિ દરમિયાન વરસાદ પડવાને કારણે ગરબા રમવામાં વિઘ્ન ઊભું થયું હતું. મોટાભાગના ગરબા આયોજકોને ગરબા કેન્સલ કરવાની પણ ફરજ પડી હતી. જોકે ક્યાં ક્યાં ચાલુ વરસાદમાં પણ ગરબા રમાયા હતા. મિત્રો, છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં 232 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં ગીર સોમનાથના સૂત્રાપાડામાં તો જાણે આભ ફાટી ગયું હતું. અહીં 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 232 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ ગીર સોમનાથના સૂત્રાપાડામાં નોંધાયો છે. અહીં છેલ્લા 24 કલાક દરમિયાન 8.03 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. અતિ ભારે વરસાદને કારણે સૂત્રાપાડામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી. Gujarat State Emergency Operation Centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે 28 સપ્ટેમ્બર 2025 સવારે 6 વાગ્યાથી લઈને 29 સપ્ટેમ્બર 2025 6 વાગ્યા સુધીમાં 24 કલાકના સમયગાળા દરમિયાન રાજ્યના 232 તાલુકામાં વરસાદ નોંધાયો છે.
એસસીઓસી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે 232 તાલુકામાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો, જે પૈકી 9 તાલુકા એવા છે કે જ્યાં સૌથી વધારે વરસાદ પડી ગયો. અહીં 4 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. અને આ તાલુકામાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો તેની વાત કરીએ તો ગીર સોમનાથના સૂત્રાપાડામાં 8 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો, તો વલસાડના કપરાડામાં પણ 4.88 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. વલસાડના ઉમરગામમાં 4.65, ગીર સોમનાથના વેરાવળમાં 4.61, જૂનાગઢના માંગરોળમાં 4.41, ગીર સોમનાથના કોડીનારમાં 4.25, ગીર સોમનાથના ઉનામાં 4.17, ભરૂચના અંકલેશ્વરમાં 4.17, તો વલસાડના ધરમપુરમાં 4 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 232 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાંથી 104 તાલુકા એવા હતા કે જ્યાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 232 તાલુકામાં વરસાદ નોંધાયો અને આ પૈકી 129 તાલુકા એવા હતા કે જ્યાં 1 ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો. અમદાવાદ શહેરમાં 0.83 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદ વિશે, પરંતુ હજુ આગામી 24 કલાક અને આગામી દિવસોમાં પણ આ વરસાદ હજુ રોકાવાનું નામ નથી લેવાનો. તમને જણાવી દઈએ કે આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. વિગતવાર માહિતી મેળવીએ તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ હાલ એક્ટિવ છે, જે મહારાષ્ટ્ર પરથી પસાર થઈને હવે ગુજરાત ઉપર પહોંચી છે અને જેને કારણે ગુજરાતમાં આગામી 2 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આ રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે અને આ દરમિયાન ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસે તેવું અનુમાન છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચતા જ રાજ્યમાં અતિ ભારે વરસાદનો દોર શરૂ થઈ ગયો છે અને આ સિસ્ટમ કાલે દક્ષિણ ગુજરાતમાં પહોંચતા ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. સુરત, વલસાડ અને નવસારીમાં ધોધમાર વરસાદ વરસ્યો અને આ સિસ્ટમની અસરથી ગઈકાલ બપોર બાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘાવી માહોલ જામ્યો હતો. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા કેટલીક જગ્યાએ ગરબાનું આયોજન પણ રદ કરવામાં આવ્યું અને આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં આગામી 2 ઓક્ટોબર સુધી સાર્વત્રિક વરસાદનું પણ અનુમાન છે. આ સિસ્ટમ આગળ જતા અરબી સમુદ્રમાં ગયા બાદ વધુ મજબૂત બને તેવી શક્યતા છે.
જો આ સિસ્ટમ વધુ મજબૂત બનશે તો વાવાઝોડું પણ સર્જાઈ શકે તેવી સંભાવના છે. જોકે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચતા જ ઓમાન તરફ ફંટાઈ જશે, જેથી વાવાઝોડાનો ખતરો ટળી જશે. જોકે આ સિસ્ટમની અસરથી ગઈકાલથી જ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ સિસ્ટમની અસર સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને કરશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદ પડશે. આ સિવાય દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર, નર્મદા, ખેડા અને આણંદમાં પણ ભારે વરસાદ પડવાનો છે. તો મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગઈકાલે મેઘરાજાએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોને ગમરોળી નાખ્યું. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજ અહીંથી જ આજથી અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, જૂનાગઢ, રાજકોટ અને જામનગર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે અને આ સિસ્ટમને કારણે રાજ્યમાં પવનની ગતિ પણ વધશે. 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની સાથે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની પ્રબળ શક્યતા છે. હવામાન વિભાગે ભારે વરસાદની શક્યતાને જોતા માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દીધી છે. ટૂંકમાં આગામી 2 ઓક્ટોબર સુધી ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવતા ગુજરાત મેરીટાઈમ બોર્ડ એટલે કે જીએમબીએ ઓખા બંદર ઉપર 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવી દીધું છે. આ સિગ્નલનો અર્થ એ થાય છે કે 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. દરિયામાં તોફાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આ પગલાંને કારણે માછીમારોને પોતાની બોટોને સુરક્ષિત કિનારે લંગારવા અને દરિયામાં રહેલા માછીમારોને તાત્કાલિક નજીકના કિનારે પરત ફરવાની સૂચના આપવામાં આવી. જ્યાં સુધી આગામી સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી દરિયો ન ખેડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે, જે દ્વારકા અને ઓખા જેવા કાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે. જીએમબી આ સ્થિતિને ધ્યાનમાં રાખીને 3 નંબરનું સિગ્નલ લગાવ્યું છે, જે તોફાની પવનની ચેતવણી દર્શાવે છે. આ સિગ્નલ માછીમારો અને બોટ ચલાવતા વ્યક્તિઓને તાત્કાલિક સાવચેતી અપનાવવા માટે કહે છે. મિત્રો, ઓખા બંદરના અધિકારીઓએ જણાવ્યું કે આ સિગ્નલ લગાવવાનો ઉદ્દેશ્ય માછીમારોની જીવન સુરક્ષાનો છે. દરિયામાં રહેલી તમામ બોટોને તાત્કાલિક કિનારે પરત ફરવાની સૂચના આપવામાં આવી છે.
જ્યાં સુધી હવામાન ન સુધરે ત્યાં સુધી માછીમારી ઉપર પ્રતિબંધ રહેશે. આ પગલાં તાજેતરમાં ભાવનગર, ઘોઘા અને અલંગ બંદરોમાં પણ લેવાયા છે, જ્યાં સમાન સિગ્નલ લગાવીને માછીમારોને ચેતવણી આપવામાં આવી. ઓખા બંદર આસપાસ માછીમારો માટે આ સમાચાર ચિંતાજનક છે, કારણ કે આ સમયે માછીમારી તેમની આવકનો મુખ્ય સ્ત્રોત છે. એક સ્થાનિક માછીમાર રમેશભાઈએ જણાવ્યું કે અમે તાત્કાલિક બોટોને કિનારે લાવી દીધી છે, પરંતુ આ પ્રતિબંધથી અમારી દૈનિક આવક ઉપર અસર પડશે. તેમ છતાં સુરક્ષા માટે આ જરૂરી છે તે અમે સમજીએ છીએ. આ સમયે ગુજરાતમાં વ્યાપક વરસાદની આગાહીને કારણે અન્ય બંદરો ઉપર પણ સમાન પગલાં લેવાઈ રહ્યા છે. આઈએમડીએ રાજ્યોના 157 તાલુકાઓમાં વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોનો પણ સમાવેશ છે. રહેવાસીઓ અને માછીમારોને સ્થાનિક વહીવટી સૂચનાઓનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને પગલે દમણ અને દાદરા નગર હવેલી તો વળી વલસાડ જિલ્લામાં પણ ભારે અસર જોવા મળવાની છે અને જેને કારણે આજે એટલે કે 29મી સપ્ટેમ્બરના રોજ તમામ શાળા, કોલેજો અને આંગણવાડીને બંધ રાખવાના આદેશો આપવામાં આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને દાદરા નગર હવેલી પ્રશાસન અને વલસાડમાં પણ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. આજે 29મી સપ્ટેમ્બરે જિલ્લાની તમામ શાળાઓ, કોલેજો અને આંગણવાડીઓને બંધ રાખવાના આદેશ જારી કરવામાં આવ્યા છે. આ નિર્ણય બાળકો અને વિદ્યાર્થીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપીને લેવામાં આવ્યો. જિલ્લાના તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે અને તૈયારીઓમાં સામેલ રહેવાની પણ સૂચના આપવામાં આવી. પ્રશાસને આ માહિતી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પત્ર દ્વારા જાહેર કરી છે. આઈએમડીએ જણાવ્યું કે દાદરા નગર હવેલી, દમણ અને દીવ સહિતના વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારે વરસાદ, વજાચમકા અને મજબૂત પવનની શક્યતા છે. ગુજરાતના દક્ષિણ વિસ્તારો જેમ કે ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં પણ તીવ્ર વરસાદની આગાહી છે, જેની અસર દાદરા નગર હવેલી ઉપર પડી શકે છે. આ વરસાદને કારણે પાણી ભરાવ અને રસ્તા બંધ થવાની પણ આશંકાઓ છે, જેને ધ્યાનમાં રાખીને પ્રશાસને રજા જાહેર કરી છે. જિલ્લા કલેક્ટર કાર્યાલય તરફથી જારી કરાયેલા પત્રમાં જણાવાયું કે ભારે વરસાદને કારણે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શાળાઓ અને કોલેજો અને આંગણવાડીઓ બંધ રાખવામાં આવશે. અધિકારીઓને તૈયારીઓમાં મદદ કરવા માટે હેડક્વાર્ટરમાં રહેવાનું છે. આ પત્ર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં રહેવાસીઓને સાવચેતીના પગલાં લેવા અને ઘરમાં રહેવાની પણ અપીલ કરવામાં આવી.
આ નિર્ણયથી હજારો વિદ્યાર્થીઓ લાભ થશે, કારણ કે વરસાદી વાતાવરણમાં રસ્તા પર જવું જોખમી બની શકે. એક માતા રીતા પટેલે જણાવ્યું કે આ નિર્ણયથી અમને રાહત છે. બાળકોને ઘરે રાખીને આપણે વરસાદી જોખમથી બચી શકીએ. આગામી કેટલાક દિવસોમાં વરસાદ ચાલુ રહેવાની આગાહી છે, તેથી પ્રશાસન સતર્કતા બરકરાર રાખીને કાર્યરત છે. રહેવાસીઓને સલાહ આપવામાં આવી કે તેઓ આઈએમડીની અપડેટ અને સ્થાનિક સૂચનાઓનું પાલન કરે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો જે રાઉન્ડ શરૂ થયો છે અને આ રાઉન્ડ હજુ કેટલી તારીખ સુધી ચાલવાનો છે તેને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર ambalal_patel અને પરેશ ગોસ્વામીએ પણ અપડેટ આપી છે, તો તેમની અપડેટ ઉપર એક નજર કરીએ. મિત્રો, સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ વરસાદી રાઉન્ડને લઈને ફરી એકવાર નવી અપડેટ જાહેર કરી છે. નવરાત્રિના અંત સુધી રાજ્યમાં વરસાદી માહોલ બની રહેશે. તેમના મતે 28 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદના જોરના એંધાણ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત માટે આ આગાહી વધુ ચિંતાજનક બની શકે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે કે જે વિસ્તારોમાં 6થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય. દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી શકે. તો વળી આ ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ યથાવત રહેશે. રાજ્યના મુખ્ય શહેરો અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આમ સપ્ટેમ્બરના અંત સુધી ગુજરાતમાં ચોમાસું સક્રિય રહે તેવી શક્યતા છે, જેને કારણે ખેલૈયાઓ અને ખેડૂતો બંને માટે ચિંતાનો વિષય બની ગયો છે. હવે મિત્રો, ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર અને ખેડૂત નેતા એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે આ સિઝનનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ દશેરા સુધી લંબાઈ શકે છે. તેમના મતે રાજ્યમાં 2 ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે. આ ભારે વરસાદનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ છે, જે હવે મજબૂત થઈ ગઈ છે. હાલમાં આ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર લો પ્રેશર તરીકે વધુ શક્તિશાળી બની રહી છે. આ આગાહી તેમણે ગઈકાલે સાંજની અપડેટ છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આગામી 12 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે અને આ ડિપ્રેશનને કારણે ગુજરાતમાં ભારે વરસાદના પણ એંધાણ છે. ખાસ નોંધનીય બાબત એ છે કે આ વરસાદ માત્ર સામાન્ય નહીં, પરંતુ ગાજવીજ સાથે તોફાની રહેવાની શક્યતા છે. નિષ્ણાતની આગાહી મુજબ વર્ષ 2025ના ચોમાસાના વરસાદનો આ છેલ્લો અને મુખ્ય રાઉન્ડ સાબિત થઈ શકે છે.